Guys, welcome back to my new vlog. તો બધાને ખબર જ છે, લાસ્ટ વ્લોગ જે પણ લોકો જોઈને આવ્યા છે એ લોકો. તો અત્યારે ફાઇનલી અમે લોકો નીકળી ગયા છે પાલોદર મંદિર દર્શન કરવા માટે, જોગણીમાના દર્શન કરવા માટે અને ગાડીના દર્શન કરાવવા માટે. ત્યાં પ્રોપર આપણે પૂજા પૂજા પણ કરવાની છે. તો અત્યારે ગાડીમાં હું, નિકેશ, મમ્મી અને નિશુ છે, because રચિતાના ઘરે ગેસ્ટ, જેમ મેં કીધું કે હમણાં એના થોડું બધું એવા શેડ્યુલ ચાલી રહ્યા છે, એટલે એને અવાયું નહોતું, એટલે પછી અર્પિત કુમાર આવીને લઈ ગયા છે. એને આવશે થોડા ટાઈમ પછી એ પાછી, એટલે તમને લોકોને ફરીથી વ્લોગમાં જોવા મળશે. અને મમ્મીની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, એટલે મમ્મી છે ને ત્યાંથી જ પછી ઘરે નીકળી ગયા હતા ડાયરેક્ટ જ રસ્તામાંથી જ. તો બસ અત્યારે અમે લોકો જઈ રહ્યા છે અને ગાડી તો બહુ જ સરસ લાગી રહી છે. શું કહેશો ભાઈબંધ?
સુપર છે યાર.
યસ, અને છે ને પહેલી એક વસ્તુ કે એકદમ સ્પેસિયસ છે.
સ્પેશિયસ છે, ચલાવવામાં જે મજા આવે છે, કમ્ફર્ટ છે ને, સુપર છે.
યસ, હા. અને પાછળ જુઓ, હું તમને બતાવું. હેલો નિશુભાઈ સૂઈ ગયા છે.
હેલો.
આમાં કમ્ફર્ટેબલ રહે નહીં, થારમાં ન થારમાં નહોતું રહેતું.
બહુ સરસ. હા, થારમાં નતું રહેતું.
ને મમ્મીને બી એમાં કંટાળો આવી જતો નહીં મમ્મી પાછળ બેસવામાં ને.
અને અહીંયા છે ને બે બાજુમાં, અને કેવું ખબર છે, એમ ટટ્ટાર જ રહેવું પડે
હા, પાછળ બેહવામાં.
હા, અને જ્યારે છે ને આ ફોર્ટી ડિગ્રી જેટલી રિક્લાઇન થાય છે પાછળની સીટ.
એમ. એટલે અને અહીંયા યસ, એટલે છે ને અમે પાંચ જણાને જવું હોય ને તો આરામથી અમે લોકો જઈ શકીએ છીએ. ડેકી પણ એટલી બધી મસ્ત મોટી છે ને કે ગમે એટલો સામાન પણ લઈ જાઓ ને. ક્યારેક ક્યારેક કેવું થાય ખબર છે, અમે લોકો ક્યાંય પણ ગાડી લઈને જતા હોય ને તો નિકેશ મને એમ કહે કે તું આટલી બધી વસ્તુ લે છે, આટલી બધી વસ્તુ લે છે, પણ ત્યારે ડેકી નાની હતી. એટલે આ વખત તો મને હવે કંઈ શું કહેવાના જ નહીં, કેમ કે હું જેટલું બી લઈ જ લઈ જવા માંગુ ને એટલું લઈ જઈ શકું છું, બરાબર ને?
પાંચસો લીટરની ડેકી છે ખુશી, એટલે ઓલમોસ્ટ તું પાંચ છ થેલા રહો આરામથી આવી રમતા રમતા.
હા, એટલે જ ને. હા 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 તો ગાઈસ, સરસ મજાના દર્શન થઈ ગયા છે પાલોદર જોગણી માતાના. સરસ મજાની ગાડીની પૂજા થઈ ગઈ છે અને અમારા કાનુડાને પણ મસ્ત મસ્ત કંકુ કરી દીધું છે. નહીં નિશિવ, શું કર્યું? આપણે શું કરવા ગયા હતા? જે જે કરવા ગયા. શું કરવા ગયા હતા?
ગાડીની નજર ઉતારવા.
હા, જે જે કરવા ગયા હતા. નિશિવ છે ને ઊંઘમાંથી ઉઠ્યો છે એટલે એનો જરાય પણ મૂડ નથી, હે ને? મૂડ નથી ને? અને શું આ ગાડીનું નામ શું છે? આપણે આ ગાડી લીધી એનું નામ શું છે? નહીં બોલવું? નહીં બોલવું? ઓકે ગાઈઝ, નહીં બોલે નિશિવ. તો શું કહેશો, સરસ મજાના દર્શન થઈ ગયા ને?
સો મસ્ત મજાના દર્શન થઈ ગયા છે અને એકદમ આજે મંદિર ખાલી હતું. આડો દિવસ હતો ને, હા, અને અહીંયા બહુ જ ભીડ હોય છે.
યસ, ભીડ પણ નથી. હા, ચાલુ દિવસના લીધે અમે શું કહેવાય, જતા તો.
લાસ્ટ ટાઈમ લાસ્ટ ટાઈમ અમે લોકો છે ને થાર લઈને આવ્યા હતા ને જ્યારે,
હા, થોડું જોરથી બોલો. આમ તો તમે બહુ જોરથી બોલો, આજે કેમ ધીમા થઈ ગયા?
આમ આખો દિવસ શું કહેવાય, થાક લાગી ગયો.
થાકી ગયા. હા, લાસ્ટ ટાઈમ થાર લઈને આવ્યા હતા પછી.
એટલે એ દિવસે તો બહુ જ ભીડ હતી એમ. આપણે કલાક તો એમને એમ રાહ જોયા હતા એમને કે ભાઈ ક્યારે આવશે.
હા હા, એ છે, બહુ ભીડ હતી.
હા, અને બસ આજે મમ્મીને પૂછ્યું કે ભાઈ મમ્મીને આ ગાડીમાં જોયું, આપણે એના વાઇબ્સ કેટલા મેચ થાય.
યસ, તો બસ હું એ જ પૂછવા જતી હતી. તો તો જોડે છે ને આટલા વર્ષથી.
તો યાર
કેવું લાગી રહ્યું છે?
બસ આ ગાડીમાં તો બહુ મજા આવે છે.
હે ને,
હા, આમાં મજા આવે છે.
થારમાં મજા આવતી હતી કે આમાં મજા આવે?
થારમાં તો શું આમ નથી એટલું બધું મજા આવતી આમ.
કમ્ફર્ટેબલ નથી એમ.
હા, આમ ના આમ બેહી રહો બસ <laughs> સીધે સીધા.
સ્ટ્રેટના સ્ટ્રેટ, પેલા સ્કૂલમાં ડિસિપ્લિનમાં રહીએ એવી રીતે નહીં?
હમ. હા, એવી રીતે.
તો બસ અત્યારે અમે લોકો છે ને, હું અને નિશિવ રાહ જોઈએ છે કે તડકો થોડો જાય ને એટલે અમે લોકો અહીંયા સનરૂફ ઉપર અહીંયા ઊભા રહી જઈશું. હે ને નિશિવ? મારા નિશુને શું કરવું છે? અહીંયા ઉપર ઊભું રહેવું છે ને? તડકો જાય ને એટલે ઊભા રહીએ. હા બેટા. નિશુ શું કહે છે? વાલી કહે છે લાલુ. કોનો લાલુ છે?
અલે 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 બેટા, પડી જાય બેટા, પડી જાવ.
આ ના, એ નહીં, એ મોડું છે કેવું કરે?
એને આવું આવું થાય ને પછી.
લે.
હા હા, ચલ કિસી કર દે, ચલ કિસી કર દે એને.
હા, ચાલ ચાલ, લાલુ કિસી કર દો.
ચલો લાલુ લાડુ કર દો બેટા. આહ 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 આહ, thank you કે. હા, કોને કરું? ના, તને કરું ને. Thank you Lalu. હાલા કરજો જે.
હમ.
હા, કે એને કે.
હા હા, હાલા કરજે એવું કહી દે ને.
હા, એન કે, એન કે મમ્માને હેરાન ના કરતો, કહી દે બેટા.
હા, તું બંધ કર દે છે હેરાન કરવાનું. એમ કે હાલા કરજો છો શાંતિથી. આ ચડ્ડી કેમ ઊંચી કર કર કરે છે? આ જો વિયાનને હેરાન કરે નિશુ, જો મસ્તી મસ્તી મસ્તી. શું ભાઈ બંધ થાકી ગયા આજે? ગજબ થાકી ગયા કે નહીં?
આમાં આપણને થાર જેવો થાક નથી લાગ્યો જેવો થારમાં લાગે છે.
હા હા, બસ હવે થારની આટલી બધી બી યાર, આટલું બધું બી નાખો યાર.
આમ આમ ના, એટલું બધું બી નથી કેતો, જે રિયલ છે એ કહું છું.
હા હા, એ છે, કમ્ફર્ટેબલ તો નથી જ.
મેઇન રીઝન જે સેલ કરવાનું રીઝન જે હતું એ કહું છું તમને લોકોને કે ભાઈ લોંગ ટ્રીપ માટે કમ્ફર્ટેબલ નથી એમ, જેવી આ બધી ગાડીઓ છે એમ, એમાં થાકી જવાય.
હા હા, એ છે, એ વાત તો છે જ. બહુ જ થાકી જાય પણ મજા આવે નહીં?
હા, મજા આવે એ વસ્તુ અલગ છે. એ પણ શું છે ખબર છે, ફેમિલી માટે નથી એમ.
હમ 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 હા, એ છે.
ફેમિલી પર્પઝ માટે થાર ના રખાય.
ઓકે, સો બસ ગાઈઝ, અત્યારે છે ને નિશુનો ફ્રેન્ડ જાય છે ને, એટલે નિશુને ભાઈને છે, નિશુભાઈ બી તાર ઘરે જ લઈ જાય છે. હા, તો નિશુભાઈ ગયા છે એના ફ્રેન્ડના ઘરે. અને ઘણા બધા લોકોની કોમેન્ટ આવતી હતી કે રિયાન્સના સચિત કેમ નથી દેખાતા. તો અત્યારે જે બચ્ચું હતું ને અમારા ઘરે, એમના ઘરે જ રહેવા આવ્યા છે, બરાબર. જો કે બહુ જૂના અમારા પાડોશી એમ કહી શકીએ, કારણ કે ફર્સ્ટ ફ્લોર ઉપર પહેલાં એ લોકો રેન્ટ ઉપર રહેતા હતા, પછી ફોર્થ ફ્લોર ઉપર ગયા અને અત્યારે એમણે પોતાનું મકાન લઈ લીધું છે ફાઇનલી. અને બહુ જ બધા લોકોએ બ્લેસિંગ્સ આપ્યા છે, બહુ જ બધા લોકોએ કોંગ્રેચ્યુલેશન્સ કીધું છે. તો બધાને thank you, thank you, thank you, thank you, thank you so much આટલું બધું પ્રેમ આપવા માટે. અને ગાઈઝ, આજે તો મેં જોઈ જ લીધું કે બધા સબસ્ક્રાઈબ કરે છે પણ વ્લોગ આવે છે ને તો વ્લોગ જોતા નથી, કેમ કે જો આવું કંઈક યુનિક હોય ને તો જ વ્લોગ જોવે છે, બરાબર. આજે એટલા જોરદાર જોરદાર વ્યૂઝ આવી ગયા અને જે આટલા દિવસમાં નહોતા આવ્યા, તો શું મારે વ્યૂઝ માટે હવે નવી નવી દર વખત ગાડીઓ લાવવી પડશે કે શું, એવું મને ક્યારેક વિચારા. શું ભૂ પીવું છે? હા, પીવડાવું હો બેટા. હે, નવી નવી.
બસ ભગવાનની એવી મહેરબાની, ભગવાનની દયા.
હા, એ છે.
તે તમારા બધાના આશીર્વાદ,
હા
હા.
તમારા બધાના આશીર્વાદ.
હા, એ તો છે જ. શું પીએ તા? ભૂ પી લઉં? હા, પી લઉં, ચલો. ગાઈઝ, આજે તો બહુ જ થાકી ગયા છે, બહુ એન્જોય પણ કર્યો, મસ્ત મજાની ગાડી પણ આવી ગઈ છે. તો આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી એક સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.